મહાદેવ અને ચકલીવાળા ડોશીમાની વાર્તા. એક ગામમાં એક વૃદ્ધ ડોશીમા રહેતા હતા. તે ખૂબ જ ભોળા અને ગરીબ હતા, પરંતુ તેમનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો. તેઓ ભગવાન શંકરના પરમ ભક્ત હતા અને દરરોજ મહાદેવના મંદિરે જઈને પૂજા અર્ચના કરતા હતા. ડોશીમા પાસે વધારે ધન સંપત્તિ નહોતી. તેમની પાસે મંદિરની નજીક એક નાનકડું ઝૂંપડું હતું અને તેમાં એક ચકલી રહેતી હતી, જે ડોશીમાના ભક્તિભાવને જોઈને તેમની સાથે ખૂબ જ હળીમળી ગઈ હતી. ડોશીમા સવારે ઉઠીને પહેલા ચકલીને દાણા ખવડાવતા અને પછી પોતે ભોજન કરતા. એકવાર શ્રાવણ માસ શરૂ થયો. ડોશીમાએ શિવભક્તિનું વ્રત લીધું. તેઓ દર સોમવારે નિર્જળા ઉપવાસ કરતા અને આખો દિવસ શિવલિંગ પર જળાભિષેક કરતા. થોડા સમય પછી ડોશીમા ખૂબ બીમાર પડ્યા. તેમનામાં શિવલિંગ સુધી જવાની શક્તિ પણ નહોતી. તે પથારીમાં પડ્યા પડ્યા માત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કર્યા કરતા હતા. તેમની આ સ્થિતિ જોઈને તે ચકલીને ખૂબ દુઃખ થયું. ચકલીને થયું કે મારે મારી ભક્ત ડોશીમાને મદદ કરવી જોઈએ. તેથી ચકલી રોજ સવારે વહેલા ઉઠીને દૂર સરોવરમાં જતી, પોતાની નાની ચાંચમાં થોડું પાણી ભરી લાવતી અને તે પાણી ઝૂંપડામાં રાખેલા શિવલિંગ, માટીના શિવલિંગ પર ચડાવતી. આ ઉપરાંત તે જંગલમાંથી બિલીપત્ર અને ફૂલ શોધી લાવીને શિવલિંગ પર અર્પણ કરતી. ડોશીમાની ભક્તિ અને ચકલીની નિષ્ઠા જોઈને ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થયા. શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભગવાન શંકરે ડોશીમા અને ચકલીને સાક્ષાત દર્શન આપ્યા. ડોશીમાએ આંખો ખોલીને ભોળાનાથના દર્શન કર્યા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. મહાદેવે ડોશીમાને કહ્યું, હે ભક્ત ડોશીમા, તારી શ્રદ્ધા અને આ ચકલીની નિષ્ઠાથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તું માંગ, તારે શું વરદાન જોઈએ છે? ડોશીમાએ બંને હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, મને બીજું કંઈ નથી જોઈતું, માત્ર એટલું વરદાન આપો કે મારી આ ચકલી સદાય મારી સાથે રહે અને મર્યા પછી અમને શિવલોકમાં નિવાસ મળે. ભગવાન શંકરે તથાસ્તુ કહ્યું અને ડોશીમાને બીમારીમાંથી મુક્ત કર્યા. થોડા સમય પછી ડોશીમા અને તે ભક્ત ચકલી બંનેએ શિવલોકમાં સ્થાન મેળવ્યું. બોધપાઠ મોરલ: આ વાર્તા આપણને શીખવે છે કે ભક્તિ કરવા માટે ધન સંપત્તિ નહીં, પણ સચ્ચાઈ અને નિષ્ઠા, નિર્દોષ ભાવના હોવી જરૂરી છે. ભગવાન મહાદેવ માત્ર ભોળા ભક્તોનો ભાવ જુએ છે.